Surendranagar ના વહીવટીતંત્ર દ્વારા ગેરકાયદેસર ખનીજ ચોરી રોકવા તેમજ તંત્ર દ્વારા પૂરા કરવામાં આવેલ ગેરકાયદેસર કુવાનું ફરી એકવાર ભૂમાફિયાઓ દ્વારા ખોદકામ કરવામાં આવતા તંત્ર દ્વારા વિશેષ ટીમની રચના કરવામાં આવી હતી. સાયલાના 3, થાનગઢના 10, મૂળી તાલુકાના 10 ગામોમાં પુરાણ કરવામાં આવેલા કુવાઓમાં ગેસથી ગુંગળામણના અકસ્માતો અટકાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે.
Surendranagar જિલ્લાના થાનગઢ, સાયલા અને મૂળી તાલુકામાં તાજેતરમાં જે તંત્ર દ્વારા કુવાઓ બુરવામાં આવેલી હતા એ કુવાઓ જે છે એ ખોલવાની એ પ્રવૃત્તિમાં વધારો થયો અને એના કારણે જે છે એ મૃત્યુ થવાના બનાવો પણ બનવા પામેલ છે. આને રોકવા માટે અમે ગઈકાલે એસપી સાહેબ અને ભૂસ્તરશાસ્ત્રી તેમજ અન્ય વિભાગોના અધિકારીઓ સાથે બેસીને બેઠક કરી અને ખાસ કરીને એ નક્કી કર્યું કે આ બાબતનો જે જાણકારી જે છે એ લોકોને થાય તો આવા બનાવો બનતા અટકશે. એના માટે ખાસ કરીને અમે દરેક ગામે એક ગ્રામસભાનું આયોજન કરીને સંબંધિત તમામ વિભાગના અધિકારીઓ, ખાસ કરીને મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, ભૂસ્તરશાસ્ત્રીના અધિકારીઓ, પોલીસના અધિકારીઓ, આ બધા ભેગા મળીને ગામે જઈને લોકોને એ સમજણ આપશે કે ખાસ કરીને જે બુરેલા કૂવા છે એમાં એ ગેસ ઉત્પન્ન થાય છે, જે ઝેરી ગેસ ઉત્પન્ન થવાને કારણે મૃત્યુ થઈ શકવાની પૂરી સંભાવના છે. અને ખાસ કરીને બહારના જે મજૂરો છે એમને પણ આનાથી જાણકારી મળશે કે આ કામ જે છે એ એમના માટે ભયજનક છે. એ હેતુથી અમે Surendranagar જિલ્લા વહીવટી તંત્રે એ આજે ગામો અસરગ્રસ્ત, 25 અસરગ્રસ્ત ગામો છે, એ અસરગ્રસ્ત ગામોમાં આ પ્રકારેનો જે છે એ જાણકારી મેળવવા માટે ગ્રામસભાનું આયોજન કરેલ છે.
તો આ અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.